આજે આપણે સૌ એમના સમર્થનમાં અહીંયા આવ્યા છે. ચૈતરભાઈના ધર્મપત્નીનો કોઈ વાંક નથી, એમના પરિવારનો કોઈ વાંક નથી, પણ માત્ર ને માત્ર ચૈતરભાઈને હરાવવા માટે, ઝુકાવવા માટે આ અત્યાચાર કરવામાં આવ્યો છે. અને એમનો આપ સૌ એટલી મોટી વિશાળ સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી અને એ ભાજપને જવાબ આપ્યો છે કે ચૈતરભાઈ આધુનિક ગુજરાતની અંદર આજના સમયનો લોકનાયક છે, જનનાયક છે, એકમાત્ર ગુજરાતનો નેતા છે કે જે લોકોના હૃદયમાં વસેલો છે. આપણા સૌના માટે આ લડાઈની આજના દિવસે આપણે શરૂઆત કરી છે. આગામી દિવસોમાં ચૂંટણી આવે છે. આપ સૌ સાથીઓને પૂછવા માંગુ છું કે ચૈતરભાઈને જેલમાંથી કાઢીને આપણે સંસદમાં પહોંચાડવા છે કે નહીં? ચૈતરભાઈને સંસદમાં પહોંચાડવા છે કે નહીં? જો આપણે ચૈતરભાઈને સંસદમાં બેસાડવા માંગતા હોય, આપણી આ લડાઈ મોદીની આંખમાં આંખ નાખીને મજબૂત કરવા આપણે સૌ માંગતા હોય, તો ચૈતરભાઈને આપણે ભરૂચ લોકસભા પરથી જીતાડવા પડશે. અને એને જીતાડવા માટે માત્ર આ ઝંડો લઈને કે પાર્ટીની ટોપી પહેરીને આપણે ઘેરે બેસી રહીશું તો નહીં થાય. સાથીઓ, આપ સૌનો સાથ જોઈએ છે. ભરૂચની અંદર, આદિવાસી તમામ વિસ્તારની અંદર એક એક બૂથ ઉપર આપણે જીતવાનું છે. એક બૂથ પણ, ભલે ભાજપ દેશની અંદર ચારસો સીટો લઈ આવે, પણ આપણે એવી હિંમત બતાવવાની છે કે ભરૂચની અંદર ભાજપને ચોક્કસ હરાઈશું. ચૈતરભાઈના સમર્થનમાં આપણે ઉતરી જઈશું અને ચૈતરભાઈ માટે આપણે ભાજપને જરૂર હરાઈશું. સાથીઓ, સામાન્ય માણસો જ્યારે દિવસ રાત એક કરી પોતાનું ઘર ચલાવતા હોય, બાળકોને ભણાવવા માટે દિવસ રાત એક કરતા હોય, એવા સમયની અંદર આ સરકારો આપણી શાળાઓ ખાઈ જાય, આપણા અધિકારો ખાઈ જાય, આપણા અધિકારના પૈસા, આપણો તમામ જે એક સામાન્ય માણસને જે જરૂર છે એ ખાઈ જવાવાળા લોકો સત્તામાં બેઠા છે. મને પૂરો ભરોસો છે ભરૂચની જનતા ઉપર, આદિવાસી સમાજ ઉપર અને તમામ એવા સામાન્ય માણસો ઉપર જે ઈમાનદારીની મહેનત કરે છે, ઈમાનદારીથી ખાય છે, અને આ ચોરો જે છે એ એમના અધિકારોનું ખાઈ જાય છે. સાથીઓ, આપણા સૌના માટે આ મોકો છે. ચૈતરભાઈ જેવો ભાગ્યે જ કોક જનનાયક જનતાને મળતો હોય છે. આ લડવૈયો યુવાન આજે આપણા સૌના માટે બહુ મહત્વની કડી છે. આપણા સૌના માટે આપણા લડતનું એક હથિયાર છે. અને જ્યારે ચૈતરભાઈ જેલમાંથી છૂટે અને જ્યારે ચૈતરભાઈ આ